નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ GPSC કોપ્સમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે રમતગમતને લગતો ભાગ 2માં લઈને આવ્યા છીએ, જેમાંથી આપણે અમુક પ્રશ્નોની ચર્ચા કરવાના છીએ જે અગાઉની એક્ઝામમાં પૂછાઈ ચૂકેલા છે અથવા તો પૂછાઈ શકે તેવા છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ. વિદ્યાર્થી મિત્રો, અહીં 36 પ્રશ્ન છે અને 35, 1થી 35 પ્રશ્નો આપણે ભાગ 1માં મૂકી ચૂક્યા છીએ. ત્યારબાદ 36મો પ્રશ્ન છે, ફ્લશિંગ મીડોઝ નીચેનામાંથી કઈ રમત સાથે સંકળાયેલા છે? A cricket, B lawn tennis, C football અને ડી પોલો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સત્ય જવાબ આવશે લોન ટેનિસ. ત્યારબાદ 37મો પ્રશ્ન છે, ન્યૂયોર્ક સ્થિત આંતરરાષ્ટ્રીય યાન્કીસ કઈ રમત સાથે સંકળાયેલ છે? A lawn tennis, B boxing, C કુસ્તી અને ડી બેઝબોલ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સત્ય જવાબ આવશે બોક્સિંગ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ જોઈએ તો અહીં 38મો પ્રશ્ન છે, ઇંગ્લેન્ડનું ઇપ્સ સ્ટેડિયમ કઈ રમત સાથે સંકળાયેલું છે? એ ઘોડાદોડ, B motor racing, C derby horse racing અને ડી એર રેસિંગ. તો અહીં સત્ય જવાબ આવશે ડર્બી હોર્સ રેસિંગ. ત્યારબાદ 39મો પ્રશ્ન છે, લંડનનું વેમ્બલી સ્ટેડિયમ કઈ રમત સાથે સંબંધિત છે? A cricket, B derby horse racing, C football અને ડી લોન ટેનિસ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સત્ય જવાબ આવશે ફૂટબોલ. ત્યારબાદ 40મો પ્રશ્ન છે, ઇંગ્લેન્ડનું વ્હાઇટ સિટી સ્ટેડિયમ કઈ રમત માટે પ્રખ્યાત છે? A motor racing, B derby horse racing, C dog race અને ડી લોન ટેનિસ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સત્ય જવાબ આવશે ડોગ રેસ. ત્યારબાદ 41મો પ્રશ્ન છે, લંડનનું બ્લેક હિલ સ્ટેડિયમ કઈ રમત સાથે સંબંધિત છે? A dog race, B derby horse racing, C rugby football અને ડી બોટ રેસ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સત્ય જવાબ આવશે રગ્બી ફૂટબોલ. ત્યારબાદ 42મો પ્રશ્ન છે, બુકલિન નામનું સ્થળ કઈ રમત સાથે સંકળાયેલું છે? A football, B lawn tennis, C baseball અને ડી બાસ્કેટબોલ. તો અહીં સત્ય જવાબ આવશે બેઝબોલ. ત્યારબાદ 43મો પ્રશ્ન છે, ડર્બી હોર્સ રેસ કયા સ્ટેડિયમમાં યોજાય છે? A Blackheath, B Lord's, C Oval અને ડી ઇપ્સમ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સત્ય જવાબ આવશે ઇપ્સમ. ત્યારબાદ 44મો પ્રશ્ન છે, વિશ્વમાં ક્રિકેટના મક્કા તરીકે કોણ ઓળખાય છે? A Lord's, B Leeds, C Oval અને ડી એડના ગાર્ડન. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સત્ય જવાબ આવશે લોર્ડ્સ.
ત્યારબાદ 45મો પ્રશ્ન છે, બારાવતી સ્ટેડિયમ ક્યાં આવેલું છે? A Cuttack, B Pune, C Chennai અને ડી ભુવનેશ્વર. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સત્ય જવાબ આવશે કટક, જે ઓડિશામાં આવેલું છે. ત્યારબાદ 46મો પ્રશ્ન, વાનખેડે સ્ટેડિયમ ક્યાં આવેલું છે? A Chennai, B Mumbai, C Kolkata અને ડી પુણે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સત્ય જવાબ આવશે મુંબઈ. ત્યારબાદ 44મો પ્રશ્ન છે, ગ્રીન પાર્ક સ્ટેડિયમ ક્યાં આવેલું છે? A Bangalore, B Kanpur, C Nagpur અને ડી કટક. તો અહીં સત્ય જવાબ આવશે કાનપુર. ત્યારબાદ 48મો પ્રશ્ન છે, ઈડન ગાર્ડન્સ ક્યાં આવેલું છે? એટલે કે ઈડન ગાર્ડન સ્ટેડિયમ ક્યાં આવેલું છે? A Mumbai, B Chennai, C નવી દિલ્હી અને ડી કોલકાતા. તો અહીં સત્ય જવાબ આવશે કોલકાતા. ત્યારબાદ 49મો પ્રશ્ન છે, સોલ્ટ લેક સ્ટેડિયમ ક્યાં આવેલું છે? એ નવી દિલ્હી, બી મુંબઈ, સી કોલકાતા અને ડી ચેન્નાઈ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સત્ય જવાબ આવશે કોલકાતા. ત્યારબાદ 50મો પ્રશ્ન છે, સવાઈ માનસિંહ સ્ટેડિયમ ક્યાં આવેલું છે? A Jaipur, B Baroda, C Nagpur અને ડી ગ્વાલિયર. તો અહીં સત્ય જવાબ આવશે જયપુર. ત્યારબાદ 51મો પ્રશ્ન છે, ફિરોઝ શાહ કોટલા મેદાન ક્યાં આવેલું છે? A Delhi, B Mumbai, C Kolkata અને ડી ચેન્નાઈ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સત્ય જવાબ આવશે દિલ્હી. ત્યારબાદ 52મો પ્રશ્ન છે, કિનન સ્ટેડિયમ કયા શહેરમાં આવેલું છે? A Rajasthan, B Raipur, C Kolkata અને ડી જમશેદપુર. તો અહીં સત્ય જવાબ આવશે જમશેદપુર. ત્યારબાદ 53મો પ્રશ્ન છે, ગોલ્ફ માટે પ્રખ્યાત ચેન્ડ લોજ સ્ટેડિયમ ક્યાં આવેલું છે? A USA, B England, C Scotland અને ડી ફ્રાન્સ. તો અહીં સત્ય જવાબ આવશે સ્કોટલેન્ડ. ત્યારબાદ 54મો પ્રશ્ન છે, ડોગ રેસિંગ માટે પ્રખ્યાત વ્હાઇટ સિટી સ્ટેડિયમ ક્યાં આવેલું છે? A England, B Netherland, C Scotland અને ડી કેનેડા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સત્ય જવાબ આવશે ઇંગ્લેન્ડ. ત્યારબાદ 55મો પ્રશ્ન છે, લાલ બહાદુર શાસ્ત્રી ક્રિકેટ સ્ટેડિયમ ક્યાં આવેલું છે? એ નવી દિલ્હી, બી ચેન્નાઈ, સી હૈદરાબાદ અને ડી મુંબઈ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સત્ય જવાબ આવશે હૈદરાબાદ. ત્યારબાદ 56મો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ જોડ યોગ્ય રીતે મેળ ખાતી નથી? A Eden Garden Stadium Kolkata, B Wankhede Stadium Mumbai, C Chinnaswamy Stadium Chennai અને ડી ગ્રીન પાર્ક કાનપુર. તો આપણે જવાબ જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, અહીં સત્ય જવાબ આવશે જે સી છે ચિન્નાસ્વામી સ્ટેડિયમ ચેન્નાઈ ખોટું છે, બાકીની ત્રણેય જોડો સત્ય છે.
ત્યારબાદ 57મો પ્રશ્ન છે, ખોટી રીતે મેળ ખાતી જોડ પસંદ કરો. A Ramanujam cup table tennis, B Rangaswamy cup volleyball, ત્યારબાદ સીમાં છે રાઇડર કપ ગોલ્ફ અને ડી વેસ્ટરચેસ્ટર કપ પોલો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં રંગાસ્વામી કપ છે જે વોલીબોલ ખાતે આપવામાં આવે છે, બાકીની તમામ જોડ અસત્ય છે. ત્યારબાદ 58મો પ્રશ્ન છે, બ્રેબોર્ન સ્ટેડિયમ ક્યાં આવેલું છે? A Kolkata, B Mumbai, C Jamshedpur અને ડી કટક. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સત્ય જવાબ આવશે મુંબઈ ખાતે આવેલું છે. ત્યારબાદ 59મો પ્રશ્ન છે, આઈશબાગ સ્ટેડિયમ ક્યાં આવેલું છે? A Indore, B Gwalior, C Bhopal અને ડી જબલપુર. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સત્ય જવાબ આવશે ભોપાલ. ત્યારબાદ 60મો પ્રશ્ન છે, ખાન સાહેબ ઉસ્મા ખાન અલી સ્ટેડિયમ ક્યાં આવેલું છે? A Karachi, B Dhaka, C Fatullah અને ડી ચિટગાંવ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સત્ય જવાબ આવશે ફતુલ્લા. ત્યારબાદ 61મો પ્રશ્ન છે, કેડી સિંહ બાબુ સ્ટેડિયમ કયા શહેરમાં આવેલું છે? A Kanpur, B Lucknow, C Bhopal અને ડી ઇન્દોર. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સત્ય જવાબ આવશે લખનઉ. ત્યારબાદ આપણે જોઈએ તો 62મો પ્રશ્ન છે, ગ્રીન પાર્ક સ્ટેડિયમ ક્યાં આવેલું છે? A Bangalore, B Kanpur, C Nagpur અને ડી કટક. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સત્ય જવાબ આવશે કાનપુર. ત્યારબાદ 63મો પ્રશ્ન છે, સુદીરમાન કપ કઈ રમત સાથે સંબંધિત છે? A cricket, B hockey, C football, D badminton. તો અહીં વિદ્યાર્થી મિત્રો, સત્ય જવાબ આવશે બેડમિન્ટન સાથે સંબંધિત છે સુદીરમાન કપ. ત્યારબાદ જોઈએ તો 64મો પ્રશ્ન છે, ભારતની સૌથી જૂની ફૂટબોલ ટુર્નામેન્ટ કઈ છે? A Roberts Cup, B Santosh Trophy, C Durand Cup અને ડી આઈએફએ શિલ્ડ. તો અહીં સત્ય જવાબ આવશે ડુરાન્ડ કપ. ત્યારબાદ જોઈએ તો 65મો પ્રશ્ન છે, રોબર્ટ્સ કપ કઈ રમત સાથે સંબંધિત છે? A football, B table tennis, C lawn tennis અને ડી બાસ્કેટબોલ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સત્ય જવાબ આવશે ફૂટબોલ સાથે સંબંધિત છે રોબર્ટ્સ કપ. ત્યારબાદ 66મો પ્રશ્ન છે, ડેવિસ કપ કઈ રમત સાથે સંબંધિત છે? A badminton, B table tennis, C lawn tennis અને ડી હોકી. તો અહીં સત્ય જવાબ આવશે લોન ટેનિસ. ત્યારબાદ 67મો પ્રશ્ન છે, થોમસ કપ કઈ રમત સાથે સંબંધિત છે? A tennis, B hockey, C badminton અને ડી ક્રિકેટ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સત્ય જવાબ આવશે બેડમિન્ટન.
ત્યારબાદ યુરાન્ડ કપ કઈ રમત સાથે સંબંધિત છે? A football, B polo, C cricket અને ડી હોકી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સત્ય જવાબ આવશે ફૂટબોલ સાથે યુરાન્ડ કપ સંબંધિત છે. ત્યારબાદ 69મો પ્રશ્ન છે, યુરોપ કપ કઈ રમત સાથે સંબંધિત છે? A hockey, B football, C rugby અને ડી ક્રિકેટ. તો અહીં આપણે સત્ય જવાબ જોઈએ તો સત્ય જવાબ આવશે ફૂટબોલ સાથે સંબંધિત છે યુરો કપ. ત્યારબાદ 70મો પ્રશ્ન છે, પ્રિન્સ ઓફ વેલ્સ કપ કઈ રમત સાથે સંબંધિત છે? A hockey, B cricket, C football અને ડી ગોલ્ફ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સત્ય જવાબ આવશે ગોલ્ફ સાથે સંબંધિત છે પ્રિન્સ ઓફ વેલ્સ કપ. ત્યારબાદ 71મો પ્રશ્ન છે, વોટન કપ કઈ રમત સાથે સંબંધિત છે? A cricket, B football, C hockey અને ડી ટેનિસ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સત્ય જવાબ આવશે હોકી સાથે સંબંધિત છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો ભાગ 3 આપણે ટૂંક જ સમયમાં આપણી ચેનલ ઉપર અપલોડ કરવામાં આવશે. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય અને સરસ લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, જય ભારત.